કાયદો કાયદાની રીતે જ હોય છે. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. ગુજરાતમાં કોઈ પણ ચમરબંધીને નહીં છોડવામાં આવે, આવા નિવેદનો આપણે અનેકવાર સાંભળ્યા છે. પરંતુ હવે palanpur માં એક ઘટના સામે આવી કે જ્યાં ચૌધરી સમાજના યુવકની હત્યા કરવામાં આવી. આ હત્યાના આરોપીઓનું પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું. એ રિકન્સ્ટ્રક્શન દરમિયાન તેમને કાયદાનું ભાન પણ કરાવ્યું. પરંતુ આ બે પક્ષોની વચ્ચે હવે એક ત્રીજો પક્ષ સામે આવ્યો છે અને એ પક્ષ સામે આવ્યો છે mali samaj. હવે આ આખી ઘટનાને લઈ અને અનેક ચર્ચાઓ થઈ રહી છે. શું છે આખી ઘટના, ત્યારબાદ શું થયું, પોલીસે કેવી કાર્યવાહી કરી અને હવે કેમ સવાલો ઊભા થઈ રહ્યા છે, આ તમામ બાબતો સમજવાનો પ્રયાસ કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Palanpur વાળી ઘટનાની જ્યારે વાત કરવામાં આવે તો હું આપને સૌપ્રથમ આ આખી ઘટના વિશે જો કહી દઉં તો palanpur હાઈવે ઉપર એક ચૌધરી સમાજના યુવકની હત્યા કરવામાં આવી હતી. આખી ઘટના એવી હતી કે 10થી 12 જણાના ટોળાએ palanpur હાઈવે ઉપર બે ચૌધરી સમાજના યુવકો ઊભા હતા, તેમની ઉપર હુમલો કર્યો. તલવાર વડે હુમલો કરવામાં આવ્યો હતો. એમની સાથે બીજા પણ ક્યાંક ને ક્યાંક જે હથિયારો હતા એના વડે હુમલો કરવામાં આવ્યો અને આખા હુમલામાં એક યુવકનું ઘટના સ્થળે જ મૃત્યુ થઈ ગયું અને બીજા યુવકને સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ કંઈક બનાવ એવો બન્યો અને આ આખો મામલો ઉગ્ર ત્યારે બન્યો કે જ્યારે ચૌધરી સમાજના આગેવાનો, ચૌધરી સમાજના લોકો હોસ્પિટલ પહોંચ્યા અને જે મૃતદેહ હતો કે જે યુવકની મૃત્યુ થઈ ગયું હતું એનો મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો. તેમના દ્વારા સ્પષ્ટ કહેવામાં આવ્યું કે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવામાં નહીં આવે. ત્યારબાદ આપણે પોલીસનું પણ નિવેદન સાંભળ્યું હતું. હવે આ આખી ઘટનાઓની વચ્ચે પોલીસ શું કરી રહી હતી? પોલીસે કડક કાર્યવાહી કરી. પોલીસે 2000થી વધુ સીસીટીવી કેમેરાને પણ તપાસ્યા. આ આખી ઘટનામાં જેટલી ઝડપથી થાય એટલી ઝડપથી કાર્યવાહી કરી અને આરોપીઓને પકડવાનું આશ્વાસન પણ આપ્યું. ત્યારબાદ એ લોકોએ, એટલે કે ચૌધરી સમાજના લોકોએ મૃતદેહને સ્વીકાર્યો. હવે આ આખી ઘટનાઓની વચ્ચે એક ઘટના એવી પણ વચ્ચે સામે આવી કે જ્યાં પોલીસની સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા હતા. આ આખી ઘટનાની વાત કરવામાં આવે તો સવાલ ઊભા કરવામાં આવ્યા હતા વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા. અમે અહીંયા જિગ્નેશ મેવાણીને પણ પૂછવા માંગીએ છીએ કે જ્યારે તેઓ બોલતા હતા, જ્યારે આ યુવકની હત્યા થઈ હતી ત્યારે તેઓએ અનેકવાર અવાજ ઊભો કર્યો, પરંતુ જ્યારે હવે પોલીસે ન્યાય કર્યો છે, પોલીસે આરોપીઓને પકડી લીધા છે, હવે જિગ્નેશ મેવાણી કેમ નિવેદન નથી આપવા આવતા? અહીંયા એક પ્રશ્ન એમની સામે પણ ઊભો કર્યો છે. અને અહીંયા હવે જો આખરે આ રીતે અને હવે જો આપણે પાછી ઘટના ઉપર આવીએ, આ ઘટનાની વાત કરતા કરતા ક્યાંક ને ક્યાંક આરોપીઓને પકડ કરવામાં આવી, ધરપકડ કરવામાં આવી. ત્યારબાદ જેમ કાયદા મુજબ થાય છે એમ પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું. હવે આ આખી ઘટનામાં રિકન્સ્ટ્રક્શન દરમિયાન પોલીસ દ્વારા ક્યાંક ને ક્યાંક આરોપીને માર મારવામાં આવ્યો. આ માર મારવાને લઈ અને હવે mali samaj મેદાને આવ્યું છે. mali samaj કેમ મેદાને આવ્યો? કારણ કે આ આખી ઘટનામાં જે મુખ્ય આરોપી છે લાલો, એટલે કે ભાર્ગવ મંડોરા, એની વિશે જો વાત કરવામાં આવે તો તેની સામે પહેલાથી જ 8 જેટલા ગુના નોંધાયેલા છે. અને હવે જ્યારે આ આરોપી પોલીસે જ્યારે રિકન્સ્ટ્રક્શન માટે લઈને ગઈ ત્યારે ક્યાંક ને ક્યાંક પોલીસે માર માર્યો. એટલે આ ઘટનાને લઈ અને હવે તેમના પત્ની અને mali samaj મેદાને આવ્યો છે. વધુમાં આખી ઘટનાને લઈ અને રિકન્સ્ટ્રક્શન દરમિયાન પોલીસ દ્વારા શું નિવેદન આપવામાં આવ્યું હતું, ત્યારબાદ આ યુવકની પત્ની મેદાને આવ્યા છે અને એમના દ્વારા શું નિવેદન આપવામાં આવ્યું એ પણ સાંભળી લઈએ.
તો આપને જણાવું કે બનાસકાંઠા જિલ્લામાં 20/12/2025ના રોજ જે બનાવ, જે જગ્યાએ આ બનાવ થયો હતો, જ્યાં મરણ જનાર શ્રી ભરતભાઈ ચૌધરીનું જ્યાં મૃત્યુ નિપજવામાં આવ્યું હતું, એવા જે રીઢા આરોપીઓ પર જ્યારે palanpur પશ્ચિમમાં ગુનો દાખલ થયો હતો, એ બાબતે એ લોકોને અરેસ્ટ કરીને 8 દિવસના રિમાન્ડ લેવામાં આવે છે. એ રિમાન્ડ અન્વયે ખાસ કરીને આજરોજ જે જગ્યાના જે રિકન્સ્ટ્રક્શન પંચનામું કે જ્યાં તેઓ ભેગા થયા અને જેમને ત્યાં કાવતરું ગળ્યું હોય અને ત્યાં પછી જે બનાવની જગ્યા ત્યાં લોકો આવ્યા છે, તે રિકન્સ્ટ્રક્શન પંચનામું પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે અને પૂરતો પોલીસ કાફલો બંદોબસ્ત સાથે કરવામાં આવ્યું છે. હજુ પણ આમાં ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે, જે palanpur પશ્ચિમ પીઆઈ અંકુર દેસાઈ ચલાવી રહ્યા છે અને જે અન્ય જે પણ કોઈ વિગતો હશે કે બીજા અન્ય આરોપી હશે એ બાબતે આપણે માહિતગાર કરવામાં આવશે. આભાર.
આવેદન આપવા આવ્યા હતા એસપી ઓફિસ અને અમને સંતોષ છે કે અમારી સાથે છે અને જે પણ આગળ કાર્યવાહી કરશે એ કાયદેસર કરશે. બાકી કાયદા વગર કશું બી થશે તો અમે લોકો આંદોલન કરીશું. આ અમારી માંગ છે ખાલી. અને જાહેરમાં મારવાની સત્તા નથી કોઈને. કોઈ પણ આરોપી કબૂલે તો એના પછી એને મારવાની સત્તા કોઈની નહીં.
શું બાબતે રજૂઆત કરી છે?
બસ એ જ કે એને કાયદેસર આગળ ચાલો. એ મુખ્ય આરોપી બનાવડાવવામાં આવ્યો, એને મીડિયામાં ચર્ચા ચગે ચકે જ જઈએ મારા કારણે, કેમ કે મેં લવ મેરેજ કર્યા હતા, છતાં પણ એને એવી રીતે જાહેર નથી થયું હજી કે એ મુખ્ય આરોપી છે. તો એને આટલો બધો ચંગે કેમ ચડાવ્યો તમે લોકોએ? બસ આ જ કહેવું મારું એ. અને એને ઝપાઝપી કે હાથ ચાલાકી પણ નથી કરીને હજી પ્રૂફ નથી થયું, એટલે તમે મહેરબાની કરીને એને મેન આરોપી ગણો મત.
શું ખાતરી આપી પોલીસે?
ખાતરી આપી છે કે આગળ કાયદેસર કાર્યવાહી કરશે.
શું નામ આપનું?
હું કોમલ.
હવે અહીંયા એક સવાલ મનમાં એ ઊભો થઈ રહ્યો છે કે પોલીસે એમની કાર્યવાહી કરી, એની સામે આ આરોપીઓની વાત કરવામાં આવે તો તેમણે હત્યાને અંજામ આપ્યો હતો. હત્યા જેવો ગુનો છે, ગંભીર ગુનો છે, એટલે એની સામે પોલીસ એમની કાર્યવાહી કરશે જ. પરંતુ જે સમાજના લોકો હાલ સામે આવી રહ્યા છે એમની વાત કરવામાં આવે તો એમને પણ ક્યાંક ને ક્યાંક એમના પરિવારની ચિંતા હોય છે. ભલે એ આરોપી છે, પરંતુ તમામ લોકોને પોતાના લોકોની તો ચિંતા હોતી જ હોય છે, એટલે તેઓ પણ મેદાને આવ્યા. હવે આ આખી ઘટનામાં આગામી સમયમાં શું થશે એ જોવાનું રહેશે. સમગ્ર ઘટનાને લઈ અને આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.